ઓમ મણિપદ્મે હુમ બુદ્ધના આ શ્લોકથી આજે આ વિડીયોની શરૂઆત કરી રહ્યો છું. ગુજરાતભરમાં બુદ્ધ ધર્મનો ફેલાવો એક જમાનામાં બહુ જ વ્યવસ્થિત રીતે શરૂ થયો હતો અને આજે પણ ગુજરાતભરમાં buddhist સર્કિટવાળા યાત્રા સ્થળો જોવા મળશે. એક એવા પુરાતન સ્થળ પર હું અત્યારે તમને લઈને આવ્યો છું. નમસ્કાર મિત્રો, હું છું SHASHIKant vaghela અને ખબર અમદાવાદના એક બ્રાન્ડ ન્યૂ એપિસોડમાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. સર્વધર્મ સંભાવમાં માનતું ખબર અમદાવાદ, તમે આના પહેલાંના જે પણ એપિસોડ જોયા હશે કે એમાં હિન્દુ ધર્મ, જૈન ધર્મ, મુસ્લિમ ધર્મ, શીખ ધર્મ, યહૂદી ધર્મ અને આજે બુદ્ધ ધર્મની જગ્યા પર તમને લઈને આવેલું છે. આટલા બધા અલગ અલગ ધર્મોની જગ્યાઓ પર મુલાકાત કરીને ખબર અમદાવાદ સર્વધર્મ સંભાવની જે વિભાવના છે એને સાબિત કરતું આવ્યું છે. આજે આપણે બુદ્ધ ધર્મની એક જબરદસ્ત જગ્યાએ આવ્યા છે જ્યાં પુરાતન ગુફાઓ આજે પણ તમને જોવા મળશે. અત્યારે હું જે જગ્યાએ તમને લઈને આવ્યો છું એ જગ્યા બુદ્ધ ધર્મના પુરાતન સર્કિટ રૂટ જે હતા એમાં આવેલી એક સૌથી અજીબ જગ્યા છે અને સૌથી નાયાબ જગ્યા છે. એ જગ્યા છે ખાંભાલીડાની ગુફાઓ. khambhalida ગામની પાસે આવેલી શૈલ પ્રકારની આ buddhist ગુફાઓ અત્યારે પણ અસ્તિત્વમાં છે. સરકારે અહીં આ જગ્યા પર પ્રવાસન ક્ષેત્ર વિકસાવવા માટે ખાસો એવો ખર્ચ કરીને આ khambhalida કેવ્સને પર્યટનમાં સ્થાન આપવા માટેનો પ્રયત્ન કરેલો દેખાશે. સારો એવો ખર્ચો કરીને આ જગ્યાને સાફ સુથરી અને નીટ ક્લીન બનાવી છે. જગ્યાના અમુક ડ્રોબેક્સ છે એ પણ ડિસ્કસ કરીશું, જગ્યાની રાખ રખાવ કેવી છે એ બાબતે પણ ડિસ્કસ કરીશું. પણ અત્યારે હું તમને લઈને આવ્યો છું khambhalida ગુફાની અંદર. મુખ્ય રસ્તાથી ઘણું અંદર આવેલું આ સ્થાન છે, જેથી પર્યટકોની સંખ્યા અહીં થોડીક મર્યાદિત રહે છે. સ્થાન ઘણું મોટું છે અને સરકારે ઘણું બધું પેવમેન્ટ અને બાંકડા અને રેસ્ટિંગ શેડ્સ બનાવીને આ જગ્યાને વધારે ફિનિશિંગવાળી બનાવવાનો પ્રયત્ન કર્યો છે. પણ એ સંખ્યામાં અહીં લોકોનો આવરો જાવરો નથી, લોકોની અહીં અવર જવર નથી. પણ આ જગ્યા ખરેખર શાંત અને ખૂબ જ સુકૂનવાળી છે, લીલોતરી સભર છે, અહીં ગ્રીનરી સરસ છે. શૈલ ગુફા પ્રકારની જે આ ગુફા છે એ ગુજરાતમાં જોવા મળતી buddhist કેવમાંનો એક વિશિષ્ટ પ્રકાર છે. આ શૈલ ગુફાઓ એટલે કે આ buddhist ગુફાઓ આવી છે gondal પાસેના khambhalida ગામમાં. એટલે કે તમે જ્યારે કાગવડ ખોડલધામ પાસેથી પસાર થતા હોય ત્યારે અંદરની તરફ જવાય છે khambhalida ગામમાં અને ત્યાં આવેલી છે આ શૈલ ગુફાઓ. ગુજરાત આખામાં buddhist સર્કિટના ઘણા સ્થાનો છે કે જ્યાં તમને buddhist કલ્ચર હોવાની એક પ્રતીતિ રહે છે. એમાંનું આ એક સ્થળ છે khambhalida કેવ્સ. khambhalida ગુફાઓની અંદર તમે આખી આ જે ગુફાઓનું જે સંકુલ જોઈ રહ્યા છો એ સંકુલમાં આજે પણ એક buddhist મોનાસ્ટ્રી હોવાનું કે એક ચૈત્ય અને વિહાર પ્રકારની ગુફાઓ હોવાનું સાબિત થઈ રહ્યું છે. પગથિયા ઉતરીને તમારે નીચે ગુફાઓ તરફ જવાનું આવશે અને ગુફા તરફ જઈને તરત જ એક વિશાળ કદનો પીપળો તમારું સ્વાગત કરશે. નીચે ઉતરીને તરત જ ગ્રીન લોનના કટિંગ્સવાળી પેટર્ન જોવા મળશે અને એ છેક તમને મુખ્ય ગુફા સુધી લઈ જાય છે. મુખ્ય ગુફાની આસપાસ તમને બે વોલ મ્યુરલ્સ જોવા મળશે, જેમાં ડાબી સાઈડે છે અવલોકિતેશ્વર વ્રજપાણીનું સ્કલ્પચર અને જમણી બાજુ છે અવલોકિતેશ્વરનું પદ્મપાણીનું સ્કલ્પચર. કાર્વિંગ છે એ ભલે એના જમાનાની થપાટો સાથે થોડુંક ક્ષીણ થતું રહ્યું છે, થોડું ઘસાઈ રહ્યું છે, પણ તે છતાંય અંદર જે માહિતી લખેલી છે એ તમે સ્પષ્ટ રીતે જોઈ શકો એટલી તો સાબુત અવસ્થામાં છે જ. મુખ્ય ગુફા ખરેખર તો એક મોટો ખંડ છે અને એ ખંડને અહીંના જે પણ સંરક્ષકો હશે એમણે બંધ કરેલો છે. જાળી ઘણા બધા પ્રવાસીઓ હશે એમણે તોડી નાખેલી છે, એટલે અત્યારના જે પણ આ પ્રવાસીઓના જે માનસિકતા છે એની દરિદ્રતા ઉપર પણ આપણને સવાલ થાય. આખું કેમ્પસ મેઇન રસ્તાથી ઘણું ઇન્ટરનલ આવેલા ગામડાના રસ્તા પર આવેલું છે. મુખ્ય રસ્તો છોડીને તમે જ્યારે એ કેમ્પસમાં પ્રવેશો છો ત્યારે સડકના આસપાસ વ્યવસ્થિત બેસવાની જગ્યાઓનું આયોજન કરેલું છે, પણ છેક છેલ્લે જ્યારે તમારે સ્ટેપ ડાઉન કરીને ગુફાઓ તરફ ઉતરવાનું હોય છે ત્યારનો રસ્તો થોડોક ઉખડખાબડ છે. પણ જ્યારે તમે એ buddhist કેવના નીચેના ભાગ તરફ આવો છો ત્યારે ચારે બાજુ ફેન્સિંગથી સુરક્ષિત એક તમને વ્યવસ્થિત સાફ સુથરું કેમ્પસ જોવા મળશે. હરિયાળી છે, ચારે બાજુ સરસ મજાના ગ્રીન વૃક્ષોની હારમાળા છે અને એક શાંત પ્રકારનું કુદરતી વાતાવરણ તમને અહીં જોવા મળશે. ફેન્સિંગની સાથે સાથે તમને ખાસ ધ્યાન ખેંચશે અહીંના ફ્લોરિંગની વચ્ચે આવેલી ચોરસ આકારની ગ્રીન ઘાસની પેટર્ન. અત્યારે જે મુખ્ય ગુફા છે એને સંરક્ષિત કરવા માટે ઉપર ધાબાથી સુરક્ષિત કરી લેવામાં આવી છે અને મુખ્ય ગુફાની સાથે એને ધસી પડતી રોકવા માટે ઘણી જગ્યાએ અત્યારે હયાત પથ્થરોથી એક કોલમની આયોજન કરીને એને ટકાવવાનો પ્રયાસ કર્યો છે. પણ સરકારે એ બાબતે ધ્યાન રાખવું જોઈએ કે જે ગુફા છે એના પથ્થરના ટેક્સચર અને અત્યારના પથ્થરના ટેક્સચર સાથે થોડીક એક સાયુજ્ય સધાયું હોત તો જરા વધારે યોગ્ય રહેત, કેમ કે અત્યારે જે કોલમ બનાવીને ગુફાને ટેકવવામાં આવ્યા છે એ મૂળ સ્થાનકના પથ્થરો સાથે થોડોક અલગ પડે છે. આર્ટિફિશિયલી એ ક્રિએટ કર્યું હોવાનું બહુ સાફ દેખાઈ આવે છે. પુરાતત્વ વિભાગે આ બાબતમાં થોડુંક વધારે ધ્યાન રાખીને પ્રોપર સ્ટ્રક્ચર ધરાવતા પથ્થરોની ગોઠવણી કરીને અહીં સપોર્ટ કોલમ ઊભા કરી શકાયા હોત. ઘણી બધી ગુફાઓ છે. ગુફાની અંદર તમને એક ઠંડકનો અહેસાસ થશે, અંધારું છે. ઈસવીસનની ચોથી સદીમાં જેનું સમયાંકન થયું છે એવી ચૈત્ય અને વિહાર બેઉ પ્રકારની પંદરેક જેટલી ગુફાઓ પીપી પંડ્યાએ ઓગણીસો અઠ્ઠાવન ઓગણસાઠમાં શોધી કાઢી અને પછી ત્યારબાદ સરકારને એની જાણ કરવામાં આવી. બુદ્ધ ધર્મની વાતો કહેતો આ એપિસોડ તમને કેવો લાગ્યો એ બાબતે મને જરૂર પ્રતિભાવ આપજો. આવી જગ્યાઓ જ્યાં સામાન્ય લોકોને જવા બાબતે, માહિતી બાબતે જ્યારે એટલું પ્રચલન નથી, એની કોઈ ખાસ માહિતી નથી, એવા સંજોગોમાં ખબર અમદાવાદ ચેનલ આવી જગ્યાએ જઈને તમારા માટે વિશેષ એપિસોડ બનાવીને લાવે છે. તમારી કોમેન્ટ્સ, તમારો પ્રતિભાવ હું રેગ્યુલર વાંચતો રહું છું અને તમારા કોમેન્ટ્સની હું અપેક્ષા રાખું છું. આ સાથે હું SHASHIKANT vaghela આ એપિસોડને અહીં વિરામ આપું છું. આવા જ ફરીથી કોઈક નવા સરસ મજાના એપિસોડ સાથે આપ સૌની સાથે ફરીથી મુલાકાત થશે. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત, વંદે માતરમ.